નવસારીના જાણીતા ડોક્ટર અંકિત દેસાઈને અમેરિકામાં વૈશ્વિક ડેન્ટલ એવોર્ડ મળતા તેમણે Navsari જિલ્લા અને ગુજરાતનું ગૌરવ વિશ્વમાં વધાર્યું છે. Navsari અને ગુજરાતના જાણીતા ડેન્ટલ સર્જન અને ઇમ્પ્લાન્ટોલોજિસ્ટ ડોક્ટર અંકિત દેસાઈ આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત અને ગુજરાતનું નામ ગૌરવપૂર્વક ઉજાગર કર્યું છે. યુનાઇટેડ સ્ટેટ્સ સરકારના મુખ્યાલય વોશિંગ્ટન ડીસીના કેપિટલ હિલ ખાતે આવેલ યુએસ કેપિટલ બિલ્ડિંગમાં ડોક્ટર અંકિત દેસાઈને આંતરરાષ્ટ્રીય દર્દીઓ માટેની શ્રેષ્ઠ દંત ચિકિત્સા ક્લિનિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડ સમારોહ લાઇબ્રેરી ઓફ કોંગ્રેસ ખાતે યોજાયો હતો, જે ભારત અને ગુજરાત માટે ગૌરવની બાબત છે. આ માન્યતા તેમના દ્વારા પૂરી પાડાતી વૈશ્વિક ધોરણોની દંત ચિકિત્સા સેવા, સુરક્ષા, પારદર્શિતા અને આંતરરાષ્ટ્રીય દર્દી વિશ્વાસનું પ્રતિબિંબ છે. સત્તર વર્ષથી વધુના અનુભવી ડોક્ટર અંકિત દેસાઈ અત્યાર સુધી એક લાખથી વધુ દર્દીઓને સારવાર આપી છે, જેમાંથી પચાસ ટકાથી વધુ આંતરરાષ્ટ્રીય દર્દીઓ છે. તેમણે અત્યાર સુધીમાં પચાસ હજારથી વધુ દંત ઇમ્પ્લાન્ટ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે, જે તેમની અદ્ભુત ક્લિનિકલ પ્રતિભા અને નિષ્ણાતનું પ્રતિનિધિત્વ કરે છે. વિશ્વના ચાલીસથી વધુ દેશોમાંથી દર્દીઓ તેમની સારવાર માટે આવે છે. સાથે જ ડોક્ટર અંકિત દેસાઈએ સાઠ દેશોની મુલાકાત લઈને વિશ્વના અગ્રણી ડેન્ટલ સેન્ટર્સ સાથે તાલીમ, અવલોકન અને સહકાર કર્યો છે, જે તેમને વૈશ્વિક સ્તરે વિશેષ સ્થાન આપે છે. ડોક્ટર અંકિત દેસાઈ સામાજિક સેવાઓમાં પણ સક્રિય છે. તેઓ ગ્રામ્ય વિસ્તારોમાં નિઃશુલ્ક દંત ચકાસણી કેમ્પોનું આયોજન પણ કરે છે અને આર્થિક રીતે નબળા લોકોને મફત સારવાર પૂરી પાડે છે. તેઓ મૌખિક સ્વાસ્થ્ય અંગે જાગૃતિ અને પ્રારંભિક ચકાસણીના અભિયાનમાં પણ સક્રિય છે. અદ્યતન ટેકનોલોજી, માનવ સેવાના મૂલ્યો અને વૈશ્વિક દંત વિજ્ઞાન દ્રષ્ટિકોણ સાથે ડોક્ટર અંકિત દેસાઈ આજે ગુજરાત અને ભારતને વૈશ્વિક દંત ચિકિત્સા ક્ષેત્રમાં નવી ઊંચાઈઓ સુધી પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. Bureau report, N T C News, Navsari.